ભારત દેશમાં જેમ દૂધમાં સાકર પડે તેમ ભળેલા પારસી સમાજ હવે તંત્ર સામે વિરોધ નોંધાયો છે. સરકાર તેમની પવિત્ર ભૂમિને જગ્યા રોડ કરવા માટે માંગતા તેમના સંયમનો અંત આવતા સમાજના સૌ આગેવાનો ભેગા થઈ જમીન સંપાદનનો વિરોધ કર્યો હતો. આમ તો પારસી સમાજ શાંતિ માટે જાણીતો છે, પરંતુ જ્યારે વાત તેમના અસ્મિતા પર ઊભી થઈ ત્યારે તેમણે સરકાર સામે પણ લાલ આંખ કરી છે.
નવસારીમાં પૂર્ણા નદી પર નવા પુલના નિર્માણ માટે જમીન સંપાદન પ્રક્રિયા તેજ બનતા પારસી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે. આ પ્રોજેક્ટમાં પારસી સમાજની 500 વર્ષ જૂની પવિત્ર ડુંગરવાડીની જમીન આવતા આજે મોટી સંખ્યામાં પારસી અગ્રણીઓ અને સ્થાનિકો એકત્રિત થઈ તંત્ર સામે વિરોધ નોંધાવ્યો હતો. સમાજનું કહેવું છે કે ડુંગરવાડી તેમની અમૂલ્ય ધરોહર છે અને અગાઉ રોડ પહોળા કરવા માટે સ્વેચ્છાએ જમીન પણ આપી ચૂક્યા છે. નેશનલ કમિશન ફોર માઇનોરિટીઝના વાઇસ ચેરમેન કેરસી દેવુએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે પવિત્ર જગ્યા પર હવે કોઈ અતિક્રમણ સહન કરવામાં આવશે નહીં અને હાલનો 18 મીટરનો રસ્તો પૂરતો છે. બીજી તરફ પ્રાંત અધિકારીએ જણાવ્યું કે નવા પુલ માટે પ્રાથમિક અધિસૂચના બહાર પાડવામાં આવી છે અને પારસી સમાજના ટ્રસ્ટીઓને ચર્ચા માટે બોલાવવામાં આવ્યા છે.
કેરસી ડેબુ, હું નેશનલ કમિશન ફોર માઇનોરિટીઝનો વાઇસ ચેરમેન હતો. નવસારીનો છું. નવસારીના પારસી સમાજની આ એક ધરોહર છે. આ સ્મશાન ભૂમિ, એટલે કે જેને અમે ડુંગરવાડી તરીકે ઓળખીએ છીએ, એ લગભગ 500 ઉપરાંત વર્ષથી આવેલી છે. હવે આ અમારી એક સેક્રેડ, એટલે કે પવિત્ર જગ્યા છે અને તે જગ્યાની ઉપર કોઈપણ જાતનું અતિક્રમણ અમે કરવા દેતા નથી. આમ છતાં લગભગ 5-6 વર્ષ પહેલાં બહાર રસ્તો પહોળો કરવા માટે થોડી જમીનની માગણી કરવામાં આવેલી અને તે અમે સ્વેચ્છાએ સ્વીકારી અને તે જમીન સુપ્રત કરી દીધેલી અને ત્યારબાદ એના પ્રોટેક્શન માટે લગભગ 35 લાખ રૂપિયા ખર્ચીને દિવાલ બનાવેલી હતી. હવે 6 વર્ષ પછી ફરીથી રોડ પહોળો કરવાની વાત કરવામાં આવે અને વારંવાર આ રીતે લેવામાં આવે એ યોગ્ય નથી અને હવે વધુ જગ્યા આપવા માટેની કોઈ ક્ષમતા પણ રહેલી નથી, કારણ કે જે અમારા પવિત્ર 500 વર્ષ જૂના જે સ્થાનો છે અને અંદર જે ધાર્મિક ક્રિયાકામ કરવા માટેની લગભગ 200 વર્ષ ઉપરાંતની જે બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગને અડોઅડ તો આ દિવાલ આવી ગઈ છે, એટલે હવે વધુ કોઈક અમે આપી શકીએ તેવી સ્થિતિ નથી. અને હાલમાં જે રસ્તો 18 મીટરનો બનાવેલો છે, તે જો નવો પુલ બનવામાં બી આવે તો તેને માટે પૂરતો બની રહે છે. એટલે હવે વધારાની જમીન કંઈ એક્વાયર કરવાની અમારી દ્રષ્ટિએ કોઈ જરૂર દેખાતી નથી. આજે તમે જુઓ છો કે પારસી સમાજ, આખો નવસારીનો પારસી સમાજ અહીં ભેગો થઈ ગયો છે. સામાન્ય રીતે સ્કૂલની જગ્યા લઈ લીધી, હોસ્પિટલની જગ્યા લઈ લીધી, એ વખતે કોઈએ વિરોધ નહીં કર્યો, પરંતુ આ એક અમારી પવિત્ર જગ્યા અને એને માટે આજે નવસારીમાં આટલી મોટી સંખ્યાની અંદર પારસીઓ પણ અહીંયા ભેગા થઈ ગયા. એટલે ટૂંકમાં કહેવાનો અર્થ એવો છે કે નીચી બોર્ડની જોઈ ને જુડિયા કરવાનું એ વારંવાર કરે એ અમને મંજૂર નથી.
આમાં પ્લાનમાં બદલાવ ન થશે તો શું?
સાહેબને રજૂઆત કરી છે, પ્રાંત સાહેબને, અને તેઓ સહકાર આપવા માટે તૈયાર છે. એની અંદર શું થઈ શકે તે અમે એમને મળીને એમની સાથે વિચાર વિમર્શ કરી ને શું શક્ય છે તે અમે જોઈશું.